દરેક યજ્ઞમાં એક એક હજાર ગૌમાતાનું દાન કરે છે, તો એમની પાસે કેટલો ગૌવંશ હશે? એ ગૌપાલન કેટલું, કેટલી શ્રદ્ધા અને કેટલો ભાવથી કરતા હશે, તો જ ગૌવંશ એટલો હોય ને કોઈ પાસે, તો જ ગૌમાતાઓ એટલી હોય ને કોઈ પાસે. જ્યારે વિવાહના અવસર બાદ જ્યારે રાજ્યાભિષેક થવાનો હતો, એ જ રાત્રે પ્રભુ શ્રી રામને વનવાસ મળ્યો. ત્યારે પ્રભુ શ્રી રામને વનવાસ મળ્યો ત્યારે બધા માટે તો આ વિષાદનો વિષય હતો, બધા માટે તો આ દુઃખનો વિષય હતો કે પ્રભુ શ્રી રામ ચૌદ વર્ષ માટે વનવાસ જઈ રહ્યા છે, વનમાં જઈ રહ્યા છે. પણ સ્વયં શ્રી રામ માટે તો આ વિનોદનો વિષય હતો, મજાકનો વિષય હતો કે મારે તો આ રાજ્ય છોડીને વન રાજ્ય સંભાળવાનું છે. મારા પિતાએ તો મને અહીંનું રાજ્ય છોડવાનું કહીને વનનું રાજ્ય આપ્યું છે. એમના માટે તો વિનોદનો વિષય હતો. ત્યારે એ સમયે પણ એક નાનો સુંદર પ્રસંગ બન્યો જે વાલ્મીકી રામાયણમાં આવે છે કે ત્યારે એક ત્રિજટ નામક દિનદુર્બલ બ્રાહ્મણ એમના પત્નીના પ્રેરિત કરવાથી પ્રભુ શ્રી રામ પાસે ગયો અને કહ્યું કે મારી પાસે કોઈ દ્રવ્ય નથી, મારી પાસે દ્રવ્ય કમાવાના કોઈ રસ્તા પણ નથી કે હું એ રસ્તા જઈને દ્રવ્ય લઈ આવું, અને મારા નાના નાના બાળકો છે, મારી પાસે રહેવા માટે પણ જગ્યા નથી, હવે હું શું કરું પ્રભુ? ત્યારે એ એમના જવાના વિયોગથી પણ દુખી હતો. હવે શું કરીએ, દ્રવ્ય કમાવવા માટે કંઈક તો કરવું જોઈએ ને. ત્યારે એમને પ્રભુ શ્રી રામને આ વાત કરી, ત્યારે એમને આ બધી વાત કરી અને પ્રભુ શ્રી રામે તરત જ કહ્યું કે આ આલે આ દંડો, અને આ દંડો તારાથી જેટલી તાકતથી થઈ શકે એટલો દૂર ફેંક, અને અહીંથી જેટલો તું દૂર ફેંકીશ એટલા સ્થાન ગાળામાં જેટલો સ્થાન છે, જેટલા સ્થાનની જગ્યા છે, એટલા જગ્યામાં જેટલી ગૌમાતાઓ આવે એ બધી તારી. અને બ્રાહ્મણ તો ખૂબ પ્રસન્ન થઈ ગયો. એને એ ધોતી લપેટી અને પોતાના હાથમાં દંડો લીધો અને એટલો જોરથી અને તાકતથી દૂર એકદમ ફેંકો, અને એ દૂર એકદમ ફેંકો અને એક સાંઢના ટોળામાં, એક બળદના, એક નંદી મહારાજના ટોળામાં જઈને એક નંદીના ચરણ પાસે જઈને એ દંડો પડી ગયો. અને શ્રી રામે જે રીતે કહ્યું હતું, પ્રભુ શ્રી રામના કથનાનુસાર જ્યારે એમને જે કહ્યું ત્યારે એટલા સ્થાન ગાળામાં જેટલી ગૌમાતાઓ હતી, જેટલા નંદી મહારાજ હતા, એ બધાએ ત્રિજટ નામક બ્રાહ્મણને દાન કર્યા અને કહ્યું કે આ બાજથી આ બધું તારું છે, હવે તારે આને કઈ રીતે સંભાળવાનું એ તારે જોવાનું છે. ત્યારે બ્રાહ્મણ ખૂબ પ્રસન્ન થયો અને એની પત્ની પાસે જઈને આ બધું કહ્યું ત્યારે એ પત્ની અને બાળકો સહિત, સંતાનો સહિત ખૂબ પ્રસન્ન થયા. અને પ્રભુ શ્રી રામને જ્યારે જતા જોઈ એ ખૂબ એટલો એટલું દુઃખ પણ થયું, એટલો વિરહ પણ થયો અને એ ખૂબ પ્રસન્ન થયા. આ ખૂબ સુંદર પ્રસંગ છે. જ્યારે